નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આંગણવાડી સુપરવાઇઝર ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો જગ્યાઓની, તો જગ્યાઓ ત્રીસ હજારથી પણ વધુ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં પગારની જો વાત કરીએ તો પગાર રૂપિયા અઢાર હજારથી શરૂઆત તમને મળવાપાત્ર રહેશે. આમાં એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ છે જાન્યુઆરી બે હજાર પચીસમાં એપ્લિકેશન તમારી શરૂઆત થઈ જશે. જેમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે, શૈક્ષણિક લાયકાત જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં જો તમે સામાજિક કલ્યાણમાં એવી નોકરી શોધી રહ્યા છો જે સ્થિરતા અને વાસ્તવિક અસર કરવાની તક આપે છે, તો આંગણવાડી સુપરવાઇઝરની ખાલી જગ્યા બે હજાર પચીસ જે તમારે ચોક્કસપણે તપાસવું જોઈએ. આ સ્થિતિ સમુદાયના વિકાસમાં સામેલ થવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે, ખાસ કરીને જ્યારે તે બાળ કલ્યાણ અને પોષણ કાર્યક્રમોની વાત આવે છે ત્યારે. ભલે તમે આ ક્ષેત્રમાં પહેલાં હતા કે હમણાં જ શરૂઆત કરી રહ્યા છો, મને આ ભૂમિકા વિશે તમારે જાણવાની જરૂર છે તે બધી જ વિગતો અહીં તમને મળી રહેશે. જેમના સત્તા કઈ રહેવાની છે તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. જેમાં પોસ્ટનું નામનું જો વાત કરીએ તો સુપરવાઇઝરની જગ્યાઓ છે, ત્યાં આગળ ભરતી થશે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો અઢારથી ચાલીસ વર્ષ ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. પગાર શ્રેણી એટલે કે તમને અઢાર હજારથી રૂપિયા પચીસ હજાર સુધી તમને મળવાપાત્ર રહેશે. અરજી ક્યાં કરવી તો સત્તાવાર જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ખાલી જગ્યાઓની જો વાત કરીએ તો ત્રીસ હજાર પ્લસથી પણ અપેક્ષિત જગ્યાઓ ભરવામાં આવશે. જેમાં તારીખોની જો વાત કરીએ તો એપ્લિકેશન શરૂ થવાની તારીખ જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસમાં આ જે એપ્લિકેશન છે એની શરૂઆત થઈ જશે. હજુ શરૂઆત નહીં થઈ, ખાલી જે કાચું જે નોટિફિ નોટિફિકેશન હતું તે જ આવ્યું છે. હજુ ફાઇનલ જે નોટિફિકેશન છે એ આવ્યું નથી. જ્યારે પણ ફાઇનલ નોટિફિકેશન આવી જશે એટલે આપણે એનો પણ એક વીડિયો બનાવીએ બનાવી દઈશું. ત્યારબાદ અરજીની અંતિમ તારીખ માર્ચ એપ્રિલ બે હજાર પચીસમાં હોઈ શકે છે. લેખિત પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી નથી. ત્યારબાદ મૂળભૂત પગાર તમને અઢાર હજારથી રૂપિયા પચીસ હજાર સુધી તમને પ્રતિ મહિને મળવાપાત્ર રહેશે. જેમાં ભથ્થાની જો વાત કરીએ તો મુસાફરી, તબીબી અને આવાસ ભથ્થું પણ મળવાપાત્ર રહેશે. જેમાં અન્ય લાભોની જો વાત કરીએ તો પેન્શન, ચૂકવેલ રજાઓ, આરોગ્ય વીમો જેવા તમને અન્ય લાભો પણ મળવાપાત્ર હોય છે.
ત્યારબાદ પાત્રતા માપદંડમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે માન્ય યુનિવર્સિટીમાંથી ઓછામાં ઓછી સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. એટલે કે આજે જે ભરતી છે એ તમારે કોલેજ પાસ પર ભરતી છે. જો તમે આંગણવાડી કેન્દ્ર અથવા સંબંધિત ક્ષેત્રમાં કામ કર્યું હોય તો તે એક વત્તા છે, પરંતુ તે ફરજિયાત નથી. એટલે કે તમારી પાસે જો અનુભવ હોય તો પણ ચાલે, ના હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ વયમર્યાદાની જો વાત કરીએ તો ઓછામાં ઓછી અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ પોત્રીસથી ચાલીસ વર્ષ હોઈ શકે છે. એસસી, એસટી અને ઓબીસી અને મહિલાઓ જેવી આરક્ષિત શ્રેણીઓ માટે વયમર્યાદામાં છૂટછાટ ઉપલબ્ધ છે, એટલે કે મળવાપાત્ર રહેશે. અનુભવની જો વાત કરીએ તો જ્યારે બાળ કલ્યાણમાં અનુભવ મદદરૂપ છે તે આવશ્યક નથી, ફ્રેશર પણ અરજી કરી શકે છે. જો તમારી પાસે જો અનુભવ હોય તો તે મદદરૂપ થાય છે, પણ જો તમારી પાસે અનુભવ નથી તો પણ તમે અરજી કરી શકો છો. જેમાં પસંદગી પ્રક્રિયા કઈ રીતની હોય છે તો પહેલું છે લેખિત પરીક્ષા, જેમાં જનરલ નોલેજ, કરંટ અફેર્સ, બાળ કલ્યાણ અને પોષણના પ્રશ્નો, મૂળભૂત ગણિત, અંગ્રેજી અને સ્થાનિક ભાષાની કુશળતા, આ પ્રમાણે તમારી એક પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં મુલાકાત છે, જો તમે લેખિત પરીક્ષા પાસ કરો છો તો તમને ઇન્ટરવ્યૂ માટે આમંત્રિત કરવામાં આવશે. આ આ તે છે જ્યાં તેઓ તમારી વાતચીત કૌશલ્ય અને તમે નોકરીને કેટલીક સારી રીતે સમજો છો તે તપાસવામાં આવશે. ત્રીજું છે દસ્તાવેજ ચકાસણી, જેમાં એકવાર તમે પસંદ કરી લો તે પછી તમારા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવશે. જો બધું તપાસ તપાસે છે તો તમને પદની પદની ઓફર કરવામાં આવશે, એટલે કે તેમનો જોબ ફાઇનલ કરવામાં આવી જશે. ત્યારબાદ કેવી રીતે અરજી કરવી તો પગલું પહેલું છે, પહેલાં તમારે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો, એટલે કે સત્તાવાર વેબસાઇટ પર જાઓ, જે સામાન્ય રીતે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એની પર જઈને તમારે પોર્ટલ ખોલવાનું રહેશે. પગલું બીજું છે ઓનલાઈન નોંધણી કરો, તેમાં તમારું નામ, ઈમેલ અને ફોન નંબર જેવી તમારી વિગતો સાથે એક એકાઉન્ટ બનાવો. એકવાર તમે નોંધણી કરાવો પછી તમને પુષ્ટિ મળશે, એટલે કે આગળ સ્ટેપ જવાનો તમને માર્ગ મળી રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ ભરો, જેમાં લોગિન કરો અને તમારી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત અને તમારી પાસેનો કોઈપણ અનુભવ ભરો અને તમારે આગળ સ્ટેપ વધવાનો રહેશે. ત્યારબાદ દસ્તાવેજો તમારે અપલોડ કરવાના છે, એમાં આની સ્કેન કરેલી નકલો અપલોડ કરવાની ખાતરી કરો, એટલે કે તમારે સ્કેન કરીને જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારા શૈક્ષણિક પ્રમાણપત્રો તમારે જે હોય એ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ઉંમરનો પુરાવો, જેમ કે આધાર કાર્ડ અથવા મતદાર આઈડી તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો તમારે ફોટો પણ અપલોડ કરવાનો રહેશે.
ત્યારબાદ એપ્લિકેશન ફી ચૂકવો. જો તમારે ફી લાગુ પડતી હોય તો તમે ડેબિટ કાર્ડ કે પછી ક્રેડિટ કાર્ડ દ્વારા તમે ફીની ચૂકવણી કરી શકો છો. ત્યારબાદ ફોર્મ સબમિટ કરવાનું છે. બધું ભરાઈ ગયા પછી અને તમે તમારા દસ્તાવેજો અપલોડ કર્યા પછી સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું છે. તમને બધું થઈ ગયું છે તે જણાવવા માટે તમને પુષ્ટિકરણ ઈમેલ પણ મળી રહેશે. ત્યારબાદ છેલ્લું છે એપ્લિકેશન પ્રિન્ટ કરો. તમારા રેકોર્ડ્સ માટે એપ્લિકેશનની નકલ ડાઉનલોડ કરો. પ્રિન્ટ કરવી હંમેશા તમારા માટે ઉપયોગી થઈ રહે છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.